નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં દશામાના વ્રતને લઈને દશામાની મૂર્તિઓ ખરીદવા માટે બજારોમાં લોકોની ભીડ જોવા મળી. સમગ્ર વિગતની વાત કરીએ તો આવતીકાલે રવિવારના રોજ દશામાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે રાજુલા શહેરમાં દશામાની મૂર્તિઓ ખરીદવા માટે આજે અંતિમ દિવસ છે, જેથી રાજુલા શહેરની મુખ્ય બજારોમાં બહેનોની ભારે ભીડ જોવા મળી હતી અને બહેનોએ દશામાની મૂર્તિઓ સહિત માતાજીના શણગારની વસ્તુઓ વહેલી સવારથી જ રાજુલા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે બહેનો દ્વારા ઉત્સાહપૂર્વક ખરીદીઓ કરવામાં આવી રહી હતી. ત્યારે વ્રતધારી બહેનો દ્વારા દશામાની મૂર્તિનું સ્થાપન કરી દસ દિવસ સુધી દશામાની પૂજા અર્ચના કરી ઉપવાસ એકટાણા કરી ઉજવણી કરવામાં આવે છે અને દસ દિવસ વ્રતધારી બહેનોએ દશામાનું ખાસ પૂજન, સત્સંગ, આરતી, કીર્તન અને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે, તેમજ બટુક ભોજન સહિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અંતિમ દિવસે વ્રતધારી બહેનોએ દશામાની મૂર્તિનું દરિયામાં વિસર્જન કરવામાં આવે છે અને વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.